હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના વર્ષ 2024-25ની ચાલુ થઈ ગઈ છે. ટ્રેક્ટરની સબસિડી તમે મેળવી શકો છો મિત્રો. ઓટોમેટિક વોરણી તમે સબસિડી મેળવી શકો છો મિત્રો. ફોર્મ ભરવાનું ભૂલી ના જતા. વાવણી છે, પેણી છે, રોટાવેટર છે, ઠેસર છે, પશુપાલનના શેડ છે, તેના માટે પણ તમે અરજી કરી શકો છો. અને ટૂંક સમયમાં મિત્રો, આ આઈ પોર્ટલ ઉપર તમે અરજી કરી શકો છો. દૂધ મશીન માટે પણ તમે અરજી કરી શકો છો. અને વિવિધ tractor sahay yojana 60,000 તેમજ તેથી વધારે સહાય મળવાપાત્ર છે. પલાવ ખરીદવા માટે સબસિડી 16-40 હજાર મળી શકે છે. કલ્ટિવેટર માટે મિત્રો, 40%થી વધારે સબસિડી મળી શકે છે. i khedut portal ઉપરથી તમે અરજી કરી શકો છો. જોઈ શકો છો, રોટાવેટર છે, તેમાં પણ મિત્રો અરજી તમે કરી શકો છો. ખેતીવાડીની મિત્રો 50 યોજનામાંથી 33 યોજના મિત્રો ચાલુ કરવામાં આવી છે, તો તમે પણ અરજી કરી શકો છો. એક લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.